નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મખમલી સુરોના માલિક ગાયક મન્ના ડેનું નિધન. મારી પણ હત્યા થઈ શકે છે, કહ્યું રાહુલ ગાંધીએ ભાવુક સ્વરમાં. પ્રદેશ ભાજપની બે દિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ, લોકસભાની ચૂંટણીની રણનીતિ ઘડાઈ. વડોદરાના રાજવી પરિવારની શાહી મિલકતના વિવાદનો અંત. નજર ચૂકવીને લૂંટ ચલાવતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી. લાંબા સમયની માંદગી બાદ મશહૂર ગાયક મન્ના ડેનું આજે વહેલી સવારે નિધન થતા સમગ્ર સંગીત જગતમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
मेरी स्वर्ग छवि तुझे मालूम नहीं, तू अभी तक है हंसी और मैं जवान, तुझ पे कुर्बान मेरी जान मेरी जान। ये शौकिया ये बांकपन।
તેમના પાર્થિવ દેહને આજે સવારે દસ થી બાર કલાક દરમિયાન સમર્થકો અને ચાહકોએ અંતિમ વિદાય આપી હતી. હોસ્પિટલના સિનિયર ડોક્ટરના જણાવ્યા મુજબ ચોરાણું વર્ષીય મન્ના ડે છેલ્લા પાંચ મહિનાથી શ્વાસ લેવામાં તકલીફ અનુભવી રહ્યા હતા, જેના કારણે તેમને નારાયણ હૃદયાલય હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તેમણે આજે વહેલી પરોઢે સાડા ત્રણ વાગે અંતિમ શ્વાસ લીધો હતો. મન્ના ડે અંતિમ અંતિમ સમયે તેમની પાસે તેમની પુત્રી સુનીતા દેવી અને જમાઈ જ્ઞાન શરણ શરણદેવ હાજર હતા. મન્ના ડેનો જન્મ પહેલી મે ઓગણીસો ઓગણીસ ના રોજ કોલકાતાના રૂઢિવાળી બંગાળી પરિવારમાં થયો હતો. તેમનું મૂળ નામ પ્રબોધ ચંદ્ર ડે હતું. તેમણે પોતાની કારકિર્દી દરમિયાન હિન્દી સહિત જુદી જુદી ભાષાના સાડા ત્રણ હજાર કરતા વધુ ગીતો ગાયા. દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા મન્ના ડેએ ભારત સરકાર તરફથી પદ્મશ્રી અને પદ્મભૂષણ પુરસ્કારો પણ મેળવ્યા છે. પચાસ અને સાહીઠના દશકમાં હિન્દી ફિલ્મોમાં મન્ના ડેનો દબદબો હતો. મન્ના ડેના મામા સંગીત આચાર્ય કૃષ્ણ ડેએ તેમના મનમાં સંગીત પ્રત્યે દિલચસ્પી જગાવી હતી. એક ગાયક તરીકે મન્ના ડેએ ઓગણીસો તેતાલીસમાં આવેલી ફિલ્મ તમન્નાથી કારકિર્દી શરૂ કરી હતી. ઓગણીસો પચાસમાં આવેલી ફિલ્મ મસાલામાં તેમણે પહેલીવાર મુખ્ય ગાયક તરીકે કામ કરવાની તક મળી હતી. વર્ષ ઓગણીસો બાવનમાં મન્ના ડેએ અમર ભોપાલ નામની મરાઠી અને બંગાળી ભાષામાં રજૂ થયેલી ફિલ્મમાં ગીત ગાયું હતું. ત્યારબાદ તેઓ પ્રખ્યાત બંગાળી ગાયકના રૂપમાં પ્રસ્થાપિત થયા હતા. તેમણે હિન્દી ઉપરાંત બંગાળી, મરાઠી, ગુજરાતી, મલયાલી, કન્નડ વગેરે વગેરે ભાષાઓમાં પણ ગીતો ગાયા છે. જેમાં પણ ગુજરાતી ભાષામાં મારો હેલો સાંભળો રે એ ખાસ લોકપ્રિય રહેલું ગાયક છે.
હે હરજી હાલો દેવળે ને પૂજવા રામા પીર, એ કોઢિયાના કોઢ મટાડ્યા, જોને સાજા કર્યા શરીર. હે રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમ દેના વીરાણાની નેતલના ભરતાર, મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. હે હેલો મારો સાંભળો રણુજાના રાય, હે હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય, મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. હે વાણીઓને વાણીયણે ભલી રાખી ટેક, હે વાણીઓને વાણીયણે ભલી રાખી ટેક, પુત્ર ઝૂલે પારણે તો જાત્રા કરશું એક, મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. હે ઊંચી ઊંચી ઝાડીઓને વસમી છે વાળ, હે ઊંચી ઊંચી ઝાડીઓને વસમી છે વાળ, બે હતા વાણિયાને ત્રીજો.
થયો સાથ મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી.
કોમી હિંસાને ભડકાવવાનો ભાજપ પર આક્ષેપ કરી રાહુલ ગાંધીએ રાજસ્થાનના ચરુમાં જાહેર સભા સંબોધિત કરતા જણાવ્યું કે ધિક્કારનું આ રાજકારણ દેશની એકતાને નુકસાન પહોંચાડી રહ્યું છે. દાદી ઇન્દિરા ગાંધી અને પિતા રાજીવ ગાંધીની જે રીતે હત્યા થઈ એમ મારી પણ હત્યા થઈ શકે છે એવી દહેશત અનુભવી રહ્યો છું. લાગણીશીલ બનીને રાહુલ ગાંધીએ જણાવ્યું કે જો થોડો વખત પહેલા ઉત્તર પ્રદેશના રમખાણગ્રસ્ત વિસ્તાર મુઝફ્ફરનગરની મુલાકાત લીધી ત્યારે મેં હિન્દુ અને મુસ્લિમ બંને સાથે વાત કરી હતી અને તેમના શબ્દોમાં મને મારી વાત અનુભવાઈ હતી.
कुछ महीने पहले पंजाब के एक एम एल ए आए, वो बैठ के वहां पे बातचीत चल रही थी। जाने से पहले वो मुझे कहता है, राहुल जी आज मैं यहां बैठा हूं, मैं इस बात को मान नहीं सकता हूं कि मैं आपके कमरे में बैठा हूं। और मैंने पूछा, भाई क्यों क्यों नहीं मान सकते इस बात को आप? और वो मुझे कहता है कि देखो, अगर आप मुझे बीस साल पहले मिलते तो मैं शायद आपको जान से मार डालता मार डालता। मुझ में इतना गुस्सा था कि मैं शायद बीस साल पहले आपको जान से मार डालता डालता और आज मैं आपके साथ यहां बैठा हूं और आपके साथ गले मिल सकता हूं। देखिए, मैं आपसे ये क्यों कह रहा हूं, गुस्सा किसी के अंदर नहीं होता है, गुस्सा डाला जाता है, राजनेता लोग डालते हैं, इंटरेस्टेड पार्टी जो होती है वो डालते हैं, और फिर जो आम आदमी होता है जिसको चोट पहुंचती है उसको इस गुस्से को अपने साथ ले जाना पड़ता है, सब जगह घूमता है गुस्से के साथ। इसलिए मैं बीजेपी के राजनीति के खिलाफ हूं, इसलिए क्योंकि ये ये करते क्या है, ये राजनीतिक लाभ के लिए चोट पहुंचाते हैं।
ઇન્દિરા ગાંધીના શીખ બોડીગાર્ડ દ્વારા હત્યા કરવામાં આવી હતી અને પિતા રાજીવ ગાંધીની એલટીટી દ્વારા હત્યા કરી. તેમણે એક બનાવનું વર્ણન કરી જણાવ્યું કે તાજેતરમાં પંજાબના એક વિધાનસભ્યએ મારી ઓફિસની મુલાકાત લીધી અને જણાવ્યું કે વીસ વર્ષ પહેલા તમે મને મળ્યા હોત તો હું ગુસ્સો અને રોષના કારણે મેં તમને મારી નાખ્યા હોત. રાજકારણીઓને બધું સહન કરવું પડે છે. આથી હું ભાજપના રાજકારણની વિરુદ્ધ છું.
ગુજરાત પ્રદેશ ભાજપની બે દિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થયો છે. બેઠકના પ્રારંભે જ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ જણાવ્યું કે હવે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર વિજય પ્રાપ્ત કરવા કમર કસવાનો સમય પાકી ગયો છે. આ ચિંતન શિબિર બેઠક દ્વારા વ્યવસ્થાપનનો રોડમેપ તૈયાર થયો હતો. પ્રદેશ પ્રભારી ઓમ માથુરે માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બપોર બાદ બેઠકમાં હાજરી આપી હતી. બેઠકમાં લોકસભાની ચૂંટણીની રણનીતિની સ્પષ્ટતા કરવા માટેની ચર્ચા હાથ ધરાઈ. દરેક ઝોન પ્રમાણે ગ્રુપ બેઠક યોજવામાં આવી હતી, જેમાં દરેક ઝોનમાં આવતી બેઠકોની સ્થિતિ અંગે ચર્ચા અને વિચારણા કરવામાં આવી હતી. વડોદરાના રાજવી પરિવાર ગાયકવાડની અંદાજે એક લાખ કરોડની સ્થાવર અને જંગમ મિલકત અંગે વર્ષોથી ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો છે. રાજવી પરિવારના સ્વર્ગસ્થ રણજીતસિંહ ગાયકવાડના પુત્ર સમરજીતસિંહ અને સ્વર્ગસ્થ રણજીતસિંહના ભાઈ સંગ્રામસિંહના પરિવારે સમાધાન કરીને વીસ વીસ વર્ષ જૂના વિવાદ પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. કોને કેટલી મિલકત મળશે તેની વહેંચણી લેખ દ્વારા નક્કી થઈ. રાજવી પરિવારના લગભગ તમામ સભ્યોએ વડોદરાની લાલ કોર્ટમાં સમાધાન લેખ રજૂ કર્યો હતો. વડોદરાની કોર્ટમાં આખો દિવસ ઉત્તેજનાસભર માહોલ બની રહ્યો હતો. કોર્ટની કામગીરી પૂર્ણ કરીને રાજવી પરિવાર હાશકારો અનુભવ્યો હતો. એક લાખ કરોડ રૂપિયાની સ્થાવર અને જંગમ મિલકત અંગે છેલ્લા ત્રીસ વર્ષ જૂની કાનૂની જંગ ચાલી રહ્યો હતો, જેનો આજે અંત આવ્યો હતો. રસ્તા પર દસ કે વીસ રૂપિયાની નોટ ફેંકી તમારા પૈસા પડી ગયા છે પડી ગયા છે એનું કહી તેમજ ગંદો પદાર્થ રાહદારી પર ફેંકી લોકોનું ધ્યાન બીજે દોરી નજર ચૂકવીને લૂંટ ચલાવતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. આ પ્રકારની મોડસ ઓપરેટિવ અપનાવીને લૂંટ ચલાવતી આ ટોળકીમાં એક સગીર વયનો બાળક પણ સામેલ હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં સગીર સહિત ત્રણ વ્યક્તિઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા બે હજાર નવસો નેવું તેમજ ઇમિટેશન દાગીનાઓ, મોબાઈલ ફોન નંગ ત્રણ મળીને કુલ સાત હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આ લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા બજારમાં નીકળતા લોકો ઉપર પોતાની ચાલાકી અજમાવતા હોય છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે, જે એક બહુ ઘણા વર્ષો પછી એક આપ જે મોડસ ઓપરેન્ડી હોય છે કે બેંકથી પૈસા લઈને બહાર નીકળ્યા હોય અથવા તો આંગળીયા પેઢીના લોકો પૈસા લઈ જતા હોય અથવા કોઈ મોટા મોટા સમારંભ હોય અને કોઈ જ્યાં લોકોની બહુ મોટી મોટા પ્રમાણમાં હાજરી હોય, આ આ પ્રસંગનો લાભ લઈ અને ક્યારેક ક્યારેક કોઈ પણ કસ્ટમર, કોઈ કોઈ અગર ગ્રાહક હોય, ગ્રાહક પૈસા લઈ જતા હોય કોઈ પણ પ્રસંગમાં, ત્યારે ગંદુ ફેંકી અથવા તો દસ અથવા વીસ રૂપિયાના ચલની નોટો નીચે જમીન ઉપર ગિરાવી અને ધ્યાન ખેંચી અને એ રીતે તકનો લાભ લઈ બહુ મોટા પ્રમાણમાં મતાઓની જે ચોરી અને આ પ્રકારના જે બનાવ બનેલ છે ચીલ ઝડપનો, આ બનાવનો પર્દાફાશ થયેલ છે. અને જેમાં અમદાવાદ શહેરના સાતથી વધારે, સાત યા આઠ ગુનાઓ, નવ ગુનાઓ ડિટેક્ટ થયેલ છે અને એમાં એક સૌથી મોટી ચોરી જે જે થયેલ છે, જેની રકમ કરીબ પચાસી લાખ રૂપિયાની છે, જે એલિસ બ્રિજમાં ગુનો દાખલ થયેલ છે. અને એમાં જે મોડસ ઓપરેન્ડી છે આરોપીઓના, કે એક નાની ઉંમરના નવથી અગિયાર વર્ષના છોકરા હોય છે, જે છોકરાની હાઇટ ઓછી હોય, જે વિઝનનું જે લેવલ હોય છે એ વ્યક્તિના વિઝન લેવલમાં નીચે આવતા હોય, જેથી ખબર નહીં પડે કે ક્યાંથી ગંદુ પડે છે. પણ ખરેખર આ છોકરો જે છે એ મોંમાં પાણી અને બિસ્કિટ, પાર્લે બિસ્કિટ અંદર મૂકી અને પછી પિચકારીના સ્વરૂપમાં ડાબા ભાગે, પાછળના ભાગે પિચકારી તરીકે ફેંક ફેંકીને અને કોઈ પણ વ્યક્તિને એમ લાગે કે આ કોઈ ઉપરથી પડી ગયું છે અથવા તો કોઈ વ્યક્તિ કંઈ બાજુમાં પસાર થયા હોય અને પાનના પિચકારી ફેંકી દીધી હોય, એ પ્રમાણે સમજીને તરત જ જે છે પોતાના જે શરીર ઉપર હાથ ફેરવાની કોશિશ કરે અને એને ધ્યાન ખેંચાઈ જાય છે. અને પછી એ એ દરમિયાન અથવા તો પછી એને સાફ કરવા માટે કોઈ જગ્યા ઉપર જાય ત્યારે સામાન ઉપર ઓછું ધ્યાન મૂકવામાં આવે છે અને વધુમાં વધુ ધ્યાન એમને ગંદુ દૂર કરવા માટે ધ્યાન ખેંચે ખેંચે છે. એ પ્રમાણે બીજા ચાર પાંચ માણસો હોય છે એ લોકોના ગેંગના, જે એમના ધ્યાન, જે વ્યક્તિનું ધ્યાન અગર બીજી તરફ ખેંચાઈ જતા હોય તો કોઈ મોટી કિંમતીવાળી જે છે થેલો હોય, થેલો લઈને ત્યાંથી પલાયન થઈ જાય છે અને જ્યાં સુધીમાં વ્યક્તિને ખ્યાલ આવે ત્યાં સુધી એ લોકો નીકળી જતા હોય છે.
ત્યારે લોકોની નજર ચૂકવીને લૂંટ ચલાવતી ટોળકીને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સક્રિય બની છે. તેના અંતર્ગત ટીમે શહેરમાં પોલીસ પેટ્રોલિંગ અને બાતમીના આધારે લાલ દરવાજા પાસેથી ત્રણ શખ્સની અટકાયત કરી હતી. ત્રણ પૈકી એક અગિયાર વર્ષીય સગીર બાળક પણ હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા બંને શખ્સો પૈકીનો આરોપી ચંદુ ઠાકોર અમદાવાદનો રહેવાસી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.